અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
લો બોલો, હવે બમ્પ ખસી ગયો. ગુજરાતની સૌથી મોટી કોર્પોરેશન એવી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડની ગુણવત્તા તો ખરાબ હોય જ છે, પરંતુ હવે રોડ ઉપર વાહનોની ગતિ ધીમી કરવા માટે બનાવવામાં આવતા બમ્પ પણ યોગ્ય રીતે બનાવવામાં આવતા નથી, જેના કારણે બમ્પ પણ હવે તૂટવા લાગ્યા છે. ahmedabadના સ્પીડ બ્રેકર હવે વાહનોની નહીં પણ જાણે કે વિકાસની ગતિ ધીમી પાડતા હોય તેમ લાગે છે. વળી કોઈ ભૂલમાંથી શીખ લઈ તેમાં સુધારા કરવાની જગ્યાએ કોર્પોરેશન હંમેશની જેમ તેમાં ઢાંક પીછાડો કરી દે છે. ફ્રી ફાયર ગેમથી કોન્ટેક્ટ અને યુવકનું સગીરા પર દુષ્કર્મ. ahmedabadના વેજલપુર વિસ્તારમાં રહેતી એક સગીરાને ફ્રી ફાયર ગેમ રમતા રમતા પશ્ચિમ બંગાળના યુવક સાથે સંપર્ક થયો. સગીરા અને યુવક સંપર્કમાં આવ્યા બાદ યુવક સગીરાને મળવા ahmedabad આવ્યો, જે સગીરાના ઘરે યુવક સગીરા સાથે દુષ્કર્મ કર્યું અને તેનું અપહરણ કરી પશ્ચિમ બંગાળ લઈ ગયો. આ દરમિયાન પોલીસે ખડગપુર રેલવે સ્ટેશનથી યુવકને સગીરા સાથે ઝડપી પાડ્યો. રાજપીપળાના પૂર્વ પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલે હાઈકોર્ટમાં કરી પીઆઈએલ. રાજપીપળાના પૂર્વ પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા gujarat હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી છે, જે અરજી ચીફ જજની કોર્ટ સમક્ષ રજૂ થઈ હતી. અરજીમાં જણાવ્યા મુજબ નગરપાલિકાએ ગાર્ડનની રિઝર્વ જમીન ઉપર કોમર્શિયલ બાંધકામ કરીને જાહેર નાણાંનો દુરુપયોગ કર્યો છે. અરજદાર રાજપીપળાના રહેવાસી છે અને પૂર્વ પ્રિન્સ છે. આજ રાતથી તાપમાનમાં ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થશે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો નથી. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયા વિસ્તારમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં મધ્ય મહારાષ્ટ્રથી દક્ષિણ હરિયાણા સુધી એક ટ્રફ સિસ્ટમ સક્રિય છે, જે સમુદ્ર સપાટીથી અંદાજે ઝીરો પોઈન્ટ નવ કિમીની ઊંચાઈ પર સ્થિત છે. આ સિસ્ટમના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંશિક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ટેનિસ કોચે સ્ટુડન્ટના ઘરેથી બાર પોઈન્ટ વીસ લાખના દાગીના ચોર્યા. ahmedabadના સાયન્સ સિટી રોડ પરના એક મકાનમાંથી ટેનિસ કોચે લાખો રૂપિયાના દાગીનાની ચોરી કરી. ટેનિસ કોચ મકાન માલિકના દીકરાને ટેનિસ શીખવાડવા આવતો હતો. કોચ રાબેતા મુજબ આવ્યો. મોકો મળતા બાર પોઈન્ટ વીસ લાખના દાગીના ચોરી કરી મિત્ર મારફતે સુરતના જ્વેલર્સને દસ લાખમાં વેચી દીધા. આ અંગે સોલા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કેનેડાના પીઆર વિઝા અપાવવાનું કહી ઠગ દંપતીએ એકત્રીસ લાખ પડાવ્યા. ahmedabadના બે મિત્રોને કેનેડાના પીઆર વિઝા આપવાનું કહીને ઠગ દંપતીએ એકત્રીસ લાખનો ચૂનો લગાવી વિઝાના નામે પ્રોસેસ શરૂ કરી, જેમાં શરૂઆતમાં જ કુલ રકમના ત્રીસ ટકા આપવાનું કહીને બંને મિત્રો પાસેથી એકત્રીસ લાખ લઈ લીધા. જોકે બાદમાં બંને દંપતી ગાયબ થઈ ગયા, જેથી યુવકે સોલા પોલીસ સ્ટેશનમાં દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મેયરના મત વિસ્તાર સહિત જમાલપુર, દરિયાપુર, શાહપુરમાં પાણી ન આવ્યું. ahmedabadના મેયર પ્રતિભા જૈનના મત વિસ્તાર શાહીબાગ સહિત શહેરના કોટ વિસ્તાર ગણાતા એવા જમાલપુર, શાહપુર, દરિયાપુર, દિલ્હી દરવાજા, કાલુપુર, અસારવા સહિતના વિસ્તારોમાં એક ફેબ્રુઆરીના રોજ પાણી ન આવ્યું. મધ્ય ઝોન વિસ્તારમાં પાણી પૂરું પાડતા દુધેશ્વર વોટર વર્કસમાં કોતરપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુખ્ય લાઇનનું જોડાણ કરવાનું હોવાના કારણે ત્રીસ જાન્યુઆરીએ દુધેશ્વર વોટર વર્કસ બંધ કરવામાં આવ્યું હતું, જેથી એકત્રીસ તારીખે પાણી ન આવ્યું. જોકે થોડી કામગીરી અધૂરી રહી હોવાના કારણે એક ફેબ્રુઆરીના રોજ પણ સવારથી જ પાણીનો સપ્લાય બંધ હોવાના કારણે લોકોને હાલાકી પડી.
વ્યાજખોરોએ વેપારીના પરિવારનું અપહરણ કરી મિલકત બરોબર વેચી દીધી. અમદાવાદના ગુરુકુળ રોડ પર રહેતા વેપારીએ એક શખ્સ પાસેથી બે પોઈન્ટ પચાસ કરોડ વ્યાજે લીધા હતા, જેની સામે વેપારીએ ચાર પોઈન્ટ સિત્યોતેર કરોડ વ્યાજ સહિત ચૂકવ્યું. વેપારીએ આટલી રકમ ચૂકવી છતાં વ્યાજખોરોએ વેપારીના પરિવારનું અપહરણ કરી વેપારીની સંપત્તિ પચાવીને બરાબર વેચી દીધી. આ અંગે વેપારીએ બે શખ્સ સામે આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવી છે. ahmedabad એરપોર્ટ પર સતત બીજા દિવસે દાણચોરીનું સોનું ઝડપાયું. ahmedabad એરપોર્ટ પર વધુ એકવાર સોનાની દાણચોરીનો પર્દાફાશ થયો છે. સતત બીજા દિવસે ahmedabad કસ્ટમ્સ એન્ડ ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓએ સોનાની દાણચોરી ઝડપી પાડી છે. જેદાથી અકાશા એરની ફ્લાઇટમાં ahmedabad આવેલી ચાર મહિલાઓ પાસેથી રૂપિયા એક પોઈન્ટ બાવન કરોડની કિંમતનું નવસો પિસ્તાલીસ ગ્રામ સોનું ઝડપી પાડ્યું છે. ahmedabad એરપોર્ટ પરથી ગતરોજ પણ એક યુવક એકસો આઠ ગ્રામ સોના સાથે ઝડપાયો હતો. બોપલમાં હોમ સર્વિસના નામે ચોરી કરનાર ચાર શખ્સોની ધરપકડ. અમદાવાદના બોપલ વિસ્તારમાં ભાડે મકાનમાં રહેતા પરિવાર સાથે હોમ સર્વિસના નામે મોટી ચોરીની ઘટના બની. સાણંદમાં રહેતા દિલીપભાઈ દોલતાણીએ બ્રોકર મારફતે શેલા ગામ સ્થિત રિવેરા એમ્પાયર ખાતે ભાડે મકાન લીધું હતું. મકાનમાં સામાન શિફ્ટ કર્યા બાદ સાફ સફાઈ માટે બ્રોકરની પત્નીએ હોમ સર્વિસ આપતી અર્બન કંપનીમાંથી ચાર કર્મચારીઓને બોલાવ્યા હતા, જેઓએ ચોરી કરી હતી. ત્યારે એ હોમ સર્વિસના નામે ચોરી કરનાર ચાર શખ્સોની ધરપકડ કરાઈ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.